બ્રહ્માંડનું સ્વરૂપ, બ્રહ્માંડની રચના.
જગત, બ્રહ્માંડ એ ખરેખર શું છે?
કનુદાદાશ્રી સમજાવે છે, બ્રહ્માંડ એટલે આપણે આંખોથી જોઈએ એવી રીતે સમજીએ છીએ, ના, એવું નથી. શાસ્ત્રોમાં કહ્યું છે કે છ અવિનાશી તત્વોનું આખું બ્રહ્માંડ બનેલું છે. જેનું બ્રહ્માંડ બનેલું છે તે જ તત્વોનું પિંડ બનેલું છે. પિંડ એટલે શરીર. આ બહારનું જે વિશ્વ એટલે કે બ્રહ્માંડ દેખાય છે એ આખું વિશ્વ એના નાના સ્વરૂપમાં આ દરેક માનવમાં છે. એટલે આ અર્થમાં બ્રહ્માંડે સો પિંડે અને પિંડે સો બ્રહ્માંડે કહેલું છે. આ મનુષ્ય શરીર એ બ્રહ્માંડની આખી પ્રાથમિક આકૃતિ છે. એટલે કે બ્રહ્માંડનો આકાર પુરુષ આકારે છે. શરીર વગર આત્મા આખા બ્રહ્માંડમાં ક્યાંય ના હોય અને આત્મા વગર શરીર બ્રહ્માંડમાં ના હોય. આ તો નિયમ છે. એટલે આખા જગતમાં બ્રહ્માંડમાં આપણે એકલા તો હોઈ શકીએ નહીં. એમાં દેવગતિ, તિર્યંચ ગતિ, મનુષ્ય ગતિ અને નર્ક ગતિ, આ ચારેય ગતિમાં ચોર્યાસી લાખ યોની સમાય. સમસરણ માર્ગમાં સંસારમાં આ લખ ચોરાશી ફેરા ભટકવાપણામાં છે. આખું બ્રહ્માંડ છેક ઉપરથી નીચે સુધી જીવોથી ઠસોઠસ ભરેલું છે અને એની સંખ્યા સીમિત છે પદ્ધતિસરની. જેટલા જીવો સિદ્ધ ક્ષેત્રમાં જાય છે તેટલા નિગોદમાંથી એટલે કે અવ્યવહાર રાશિમાંથી આ વ્યવહાર રાશિમાં આવે છે. એટલે વ્યવહાર રાશિમાં આ સંખ્યા હંમેશા સરખી રહે છે. વ્યવહાર રાશિ એટલે જે જીવનું નામ પડે તે, અને નિગોદ એટલે જે વ્યવહાર રાશિમાં પ્રવેશ પામ્યા નથી તે, એટલે કે જે હજુ ગર્ભધારણ નથી કરી શકે એવા, અર્થાત હજુ વ્યવહારની વ્યક્તવ્ય દશામાં નથી આવ્યું એવું આત્મા સાથેના જીવનું અવ્યક્તવ્યપણું. એકેન્દ્રિયમાં આવ્યા એ વ્યવહાર રાશિમાં ગણાય. એટલે એ ડેવલપમેન્ટના સ્ટેજમાં આવ્યા પછી એનું ઇવોલ્યુશન એટલે કે ઉત્ક્રાંતિ થયા જ કરે. આ પ્રોસેસ મનુષ્યમાં આવતા સુધી કુદરતીપણે સતત ચાલ્યા કરે અને મનુષ્યમાં આવે પછી ખરું ડેવલપમેન્ટ થાય.
બ્રહ્માંડનો આકાર. બ્રહ્માંડનો આકાર પુરુષ આકારે છે, એટલે કે પુરુષ બે પગ થોડા પહોળા રાખી અને કેડ પર હાથ રાખીને ઊભો હોય એવા આકારનું બ્રહ્માંડ છે. એનું સંસ્થાન માથાથી પગ સુધીનું છે. સંસ્થાન એટલે આખો એનો વિસ્તાર. સંસ્થાન શબ્દ શાસ્ત્રીય છે. પુરુષ સંસ્થાન આ બધી સંજ્ઞા ભાષા છે. તો બ્રહ્માંડનો આકાર પુરુષ સંસ્થાન રૂપે છે અને મનુષ્ય એની મિની આવૃત્તિ છે, જેમાં આપણી નાભીનું સ્થાન એ મધ્યલોક એટલે કે મૃત્યુલોક કહેવાય. નાભીથી ઉપરનો બધો ઉર્ધ્વલોક અને નીચેનો અધોલોક, એમ ત્રણ લોક કહેવાય, અથવા સાત સ્વર્ગ, સાત નર્ક, એમ ચૌદ રાજલોક. એ બધું કહે છે ને, એ આખું બધું ભેગું કરીને આ રીતે બ્રહ્માંડનું સ્વરૂપ છે. એને લોકાકાશ કહેવાય. અને આ બધું પૂરું થાય ત્યારે એની આસપાસ આખું આકાશ એટલે કે અલોક આકાશ છે, એટલે કે એના સેન્ટરમાં આખું બ્રહ્માંડ સ્વરૂપ છે. લોકાકાશ અને અલોકાકાશ એક જ અખંડ આકાશ તત્વ છે. બ્રહ્માંડની ટોચ કે જ્યાં આગળ ખાલી આકાશ છે ત્યાં અનંત સિદ્ધાત્માઓ સ્થિત છે. એને સિદ્ધશિલા એટલે કે સિદ્ધ ક્ષેત્ર કહે છે. તીર્થંકર ભગવંતોને આખા અલોક આકાશમાં લોકાકાશ એવું બ્રહ્માંડ આમ હાથમાં ઠળિયો હોય એવું દેખાય અને તેઓ એનું બધું વર્ણન કરી શકે. બ્રહ્માંડમાં કર્મવશ ગતિ. જીવોના જેવા કર્મ અને કર્મના હિસાબો એ પ્રમાણે બ્રહ્માંડમાં ચારેય ગતિમાં આ જીવો ઉપર નીચે વચમાં ચાલ્યા જ કરે. પડે ચઢે બધું એ થાય. હલકો થાય તે ઉપર ચડે. કેટલા બધા કર્મોનું ઘટવાપણું થયા પછી મનુષ્યમાં આવે છે. એમને એમ મનુષ્ય નથી થવાતું. મનુષ્યના જેટલા વજનવાળો હોય તો બે પગવાળો મનુષ્ય થઈ જાય. પછી મનુષ્યના શરીરમાંથી જ આ બધો મસાલો તૈયાર થાય. મનુષ્યમાં પાછા આવવાનો મસાલો પણ અહીંયાથી જ થાય. જો મનુષ્ય જેવું જીવન હોય તો, જો મનુષ્ય ગતિમાં ખૂબ પુણ્ય કર્યું હોય અને એકલા પુણ્યનો જ ભોગવટો હોય તો દેવગતિમાં જાય. મનુષ્ય જીવનમાં થોડું કાચું પડ્યું તો પાછું બીજા બે પગ વધી જાય અને વધારામાં એક પૂંછડી મળે, એટલે કે તિર્યંચ ગતિમાં જાય. એનાથી વધારે ભારે થાય તો નીચે નરક ગતિમાં જાય. જેટલો ભાર તે પ્રમાણે એ ચાલ્યા કરે. તે પાછો એમ કરતાં કરતાં ઓગળતો ઓગળતો ઉપર આવે. પણ મનુષ્ય થયા પછી મનુષ્યપણું ગુમાવતો નથી.
એટલે બીજી ગતિઓમાં જાય. એના કર્મના બંધારણ પ્રમાણે વધારેમાં વધારે મોટા મોટા આઠ ભવ હોય છે. એની વચ્ચે નાના નાના પણ બીજા હોઈ શકે. એ માનવ જીવન માનવ જીવન સ્વરૂપે ના ગયું હોય ત્યારે આ બધી પરિસ્થિતિ બને છે. પરંતુ ફરી મનુષ્યમાં તો આવી જ જાય છે. એક વખત મનુષ્ય ગતિ પ્રાપ્ત થયા પછી એ લુપ્ત થતી નથી, એ મુખ્ય વાત છે. હવે માનવ જીવન માનવ જીવન સ્વરૂપે ના જાય, અર્થાત આર્ત ધ્યાન અને રૌદ્ર ધ્યાન સાથે જીવન જાય. આર્ત ધ્યાન એટલે કોઈને દુઃખ ન પહોંચે પણ પોતે પોતાથી ચિંતા કરી પોતાને દુઃખ પહોંચાડે એવું હોય, તેમાં તિર્યંચ ભવ થાય છે. આર્ત ધ્યાન વધારે પડતું હોય એટલે કે ચિંતા કરે. હવે ચિંતા કરવી એ અહંકારની એક જાતની મોટી પકડ છે. ચિંતા કરવી એટલે પોતે કરનાર થઈ ગયા, એટલે એમાં તિર્યંચ ગતિ થાય. તે જેટલો પ્રકાર હોય, નાનો, મધ્યમ કે પછી વધારે પડતો પ્રકાર હોય, એ પ્રકારે બધી ગતિઓ બંધાય. એ પ્રકારમાં પણ પુષ્કળ પડોળો હોય છે. પડર વધારે હોય તો પછી લાંબા આયુષ્યવાળું થઈ જાય. ચિંતા ને અહંકાર બહુ ભારે હોય તો પછી એ ઝાડમાં પણ જાય, રાયણનું ઝાડ થાય, ચારસો વર્ષના આયુષ્યવાળું, પણ એવું ક્વચિત બને. મોટે ભાગે તો પછી પાછા મનુષ્યમાં જલ્દી આવી જાય છે. હવે કર્મોનો એટલો બધો પ્રભાવ ના હોય કે શુદ્ધ ચેતન સો ટકા કવર થઈ એટલે કે આવરાઈ જાય. જો સો ટકા કવર થઈ જાય તો શુદ્ધ ચેતન પથરો થઈ જાય, એ શક્ય જ નથી. એટલે ચારેય ગતિઓમાં મોટામાં મોટું આયુષ્ય પડ્યું હોય છતાં પણ નાભી આગળ આત્માના આઠ રૂચક પ્રદેશો એવા છે કે એ કાયમના ખુલ્લા રહે અને એને આધારે પછી ધીમે ધીમે ખુલતું જતું જાય. એ ગમે તેવું પૂતગલ હોય, ગમે તેવા આવરણો હોય, આખી દુનિયાની બધી હિંસા ભેગી કરીએ એવા હોય, પરંતુ એ રૂચક પ્રદેશો હંમેશા આવરણ રહિત જ હોય, માટે ખુલ્લું થઈ જાય છે. આ તો ત્યાં નિગોદમાં એ રહેવાનું. જેમ ખુલતું જતું જાય તેમ તેમ એનું હળવુંપણું આવતું જાય અને એ પ્રમાણે શરીરનું ફોર્મેશન એટલે કે બંધારણ થતું જાય. મનુષ્ય દેહની આટલી આ કોઠીમાં તો આખા બ્રહ્માંડનો માલ ભરી શકે છે. એટલે મનુષ્ય ગતિની બહુ સિદ્ધિ છે. સિદ્ધિ એટલે જાતે મેળવેલી નહીં, પણ વિકાસના ક્રમમાં આવીને પછી પુણ્યનો વિકાસ થતાં થતાં ઉર્ધ્વગતિમાં આવે છે.
એટલે મનુષ્ય દેહને રત્ન ચિંતામણી કહ્યો. ચારેય ગતિની ભટકામણનું ચિત્રામણ અહીંયા જ થાય છે અને પંચમ ગતિ એટલે કે મુક્તિ પણ અહીંથી જ પામી શકે, કારણ કે મનુષ્ય સિવાય બીજી ગતિઓમાં નવો કર્મનો બંધ પડતો નથી અને મનુષ્ય જ એવો છે કે એમાં એ વિકાસ થતાં થતાં બંધ પડે છે. ચઢે પડે ચઢે પડે એમ કરતાં કરતાં પહેલા ગ્રેડથી છેક આગળનો ગ્રેડ એનો વધતો જાય છે. દેવગતિ, તિર્યંચ ગતિ અને નર્ક ગતિ એ ત્રણ ખાલી ભોગવટાની ગતિઓ છે. એટલે મનુષ્ય ગતિ એ આ લાઈફ ફોર્મેશન એટલે કે જીવન રચનાનું અને જાત જાતના ભવોની ગતિઓનું બુમરેંગિંગ એટલે કે પરત આવવાનું સ્ટેશન છે.